વડોદરાના ઉતરાજ ગામની સીમમાં દીપડાએ વાછરડાનું મારણ કર્યું છે. રાત્રિ દરમિયાન ખેડૂતના કુવા પર બાંધેલા વાછરડાનું મારણ કર્યું છે. બાંધેલા વાછરડાને ખેંચીને કપાસના ખેતરમાં લઈ જઈને કરી મિજબાની. ખેડૂત અલ્પેશ પટેલ દ્વારા શિનોર વન વિભાગને જાણ કરાઈ હતી. સત્વરે દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે. તો દીપડાએ વાછરડાનું મારણ કરતા અન્ય ખેડૂતોમાં પણ ફફડાટ ફેલાઈ ગયો છે. દીપડાને લઈને લોકોમાં ફફડાટ ફેલાયો છે. વડોદરાના ઉતરાજ ગામની સીમમાં દીપડાએ વાછરડાનું મારણ કર્યું છે. રાત્રિ દરમિયાન ખેડૂતના કુવા પર બાંધેલા વાછરડાનું મારણ કર્યું છે. બાંધેલા વાછરડાને ખેંચીને કપાસના ખેતરમાં લઈ જઈને મિજબાની માણી હતી. ખેડૂત અલ્પેશ પટેલ દ્વારા શિનોર વન વિભાગને જાણ કરવામાં આવી હતી.
અમે ગાયોનું પાલન કરીએ છીએ. રાત્રે વાછરડું ગાયબ થઈ ગયું. સવારમાં મજૂરોએ શોધખોળ શોધખોળ કરી તો કપાસના ખેતરમાંથી મરેલું મળ્યું, જે દીપડાએ ફાડી નાખ્યું હશે. વન વિભાગને અમે જાણ કરી છે, પાંજરે પુરાય એવી અમારી આશા છે.